અને સુપ્રભાત, અ, નમસ્કાર. આજના શુભ દિવસે શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બે માં સીઆરસી કક્ષા ભડલીનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા ઉત્સવ બે હજાર ચોવીસનું સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ચાલો સૌ મિત્રો, આ સરસ મજાનો કાર્યક્રમ આપણે માણીએ. નમસ્કાર. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. અ, શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર, રાજકોટ ડાયટ અને ભડલી સીઆરસી આયોજિત આજે આપણે બે સરસ મજાના કાર્યક્રમો આપણી ભડલી પ્રાથમિક શાળા નંબર બે માં યોજવા જઈ રહ્યા છીએ. ત્યારે બહારથી આવેલા તમામ આચાર્યશ્રીઓ, અ, મદદનીશ શિક્ષકશ્રીઓ, સીઆરસી સાહેબ, અ, તમામનું શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બે માં હાર્દિક સ્વાગત છે. અ, સરસ મજાના કાર્યક્રમની આપણે શરૂઆત ભગવાનને યાદ કરીને કરશું. પ્રાર્થનાના શબ્દો છે, અ, અમે નાના નાના બાળ, અમે નાના નાના બાળ. આપણે સૌ પ્રાર્થનામાં જોડાશું. ઈશ્વર સુધી પહોંચવાનો એક રસ્તો છે. જો તમારે ભગવાનને પામવા હોય તો આધ્યાત્મિક શક્તિની મદદથી અને પ્રાર્થનાના માર્ગ વડે તમે ઈશ્વર સુધી પહોંચાડી શકો. આપણા મનની જે લાગણીઓ છે, જે ભાવ છે, જે પ્રેમ છે, એને ઈશ્વર સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે પ્રાર્થના. એટલે જ ગાંધીજીએ બહુ સરસ મજાનું એક વાક્ય કીધું કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. કાર્યક્રમને આપણે આગળ વધારતા ભગવાનને યાદ કર્યા પછી મા સરસ્વતીને આપણે ફરીથી યાદ કરીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મંચસ્થ મહેમાનો, આચાર્યશ્રીઓ, બધા શિક્ષક મિત્રોને વિનંતી કે આવી અને દીપ પ્રાગટ્ય માટે આવે. આજ આવો લાભ બધાને મળે એમ છે, એટલે લગભગ કોઈ ખુરશી ઉપર બેસે નહીં. ક્યારેક ક્યારેક જ આવો લાભ આપણા જીવનમાં આવે, એટલે તમામને વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે વધારે સીઆરસી સાહેબ, મનીષભાઈ, નીતાબેન, હિરલબેન, આપણા બધા શિક્ષક મિત્રો આવી જાઓ. એક બહુ સરસ મજાનું વાક્ય છે, કવિતા છે દીપક વિશે કે ચાલો આજે ફરી એક દીપ પ્રગટાવીએ, ચાલો આજે રિસાયેલાને મનાવીએ, ચાલો આજે એક દીપ પ્રગટાવીએ, ચાલો રિસાયેલાને મનાવીએ, લૂછીને આંખોમાં રહેલી ઉદાસીને ચાલો આજે ફરી હાસ્યરસ ફેલાવીએ. કોઈ ઉદાસ થઈ ગયું હોય તો એને આપણે થોડુંક હસાવીએ તો એ એક દીવો પ્રગટાવ્યા બરોબર છે. પરોવીને હાથમાં હાથ ફરીથી ચાલો આજે જખમો પર મલમ લગાવીએ. પરોવીને હાથ પરોવીને હાથમાં હાથ ફરીથી ચાલો આજે જખમો પર મલમ લગાવીએ. ભૂલીને બધા દોષો હળી મળીને ચાલો આજે સાથે દીવો પ્રગટાવીએ. ભૂલીને એકબીજાના દોષ ભૂલી અને ચા- ચાલો આજે સાથે દીવો પ્રગટાવીએ. અંતમાં પ્રેમના તાતણા બાંધી લો દિલમાં, પ્રેમના તાતણા બાંધી લો દિલમાં, ચાલો ફરી આજ એક એવો દીપ પ્રગટાય. એવી પવિત્ર ભાવના સાથે, એવા પવિત્ર મનની લાગણી સાથે તમામ શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો અને સીઆરસી સાહેબને વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે પધારે. આવો બધા.
બેસે કે કેમ થાય? બહાર ને આમ રાખો ને તોય થઈ જાય. રાહુલભાઈ, બીજા જગતો હોય દીવાન અડાડી દીધું હો. આમાં આમ મને હરેશભાઈ આવી જાઓ, આવી જાઓ. રેડીમેડ વાઈટ છે કેમ? હાલો ભાવિકાબેન, આ ધંભા, આ ધંભાઈ, હાલો. પ્રદીપભાઈ ક્યાં ગયા? હાલો હાલો, આપણે ઘરના કહેવાય એમ. હાલો ને ભાઈ, હાલો. એનો વિડીયો હાલો હાલો, આવી જાઓ ભાઈ, હાલો. મૂકી દે સાહિલ, બસ મૂકી દે, ના મૂકી દે, વાંધો નહીં, બસ. એ દીપ પ્રાગટ્યમાં આવ્યું સાહિલ, જો.
પડલી સીઆરસી ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા મહોત્સવ રાખ્યો છે, ત્યારે પધારેલા શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો અને અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન એવા પોતપોતાની શાળાના સિતારાઓ, એમાં કોઈ અમિતાભ બચ્ચન બેઠા છે, કોઈ સચિન તેંડુલકર બેઠા છે, કોઈ કલાકાર બેઠા છે, કોઈ તબલા વાદક બેઠા છે. એટલે આ સૌ જે સિતારા સામે બેઠા છે ને, એ પોતાની શાળામાં તો અગ્રેસર છે જ, પોતાની શાળામાં નંબર લઈ અવ્વલ આવી અને અહીંયા સુધી પહોંચ્યા છે સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા મહોત્સવમાં. તો આ તમામ બાળકોને જોરદાર તાળીઓથી એકવાર અભિનંદન પાઠવીએ. નંબર સ્પર્ધામાં એમનો નંબર આવે કે ન આવે, પણ પોતાની શાળામાં તો એ સર્વોચ્ચ છે, એટલે જ અહીંયા સીઆરસી કક્ષાએ પહોંચ્યા છે. સીઆરસી કક્ષાએ પહોંચ્યા છે, એમાં નંબર લાવી તાલુકા કક્ષાએ પહોંચે, જિલ્લા કક્ષાએ અને છેક આગળ સુધી પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે તમામને ફરી ફરીને આવકારું છું. ધન્યવાદ.
આપણી વચ્ચે આપણી આ ક્લસ્ટરના વડીલ લેવા અને સંઘના આગેવાન એમ કરવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો, એ આપણે જ્યારે સમાપન વિધિ આપણે કરશું ત્યારે વધારે લાભ આપશું. થોડોક સમય વધારે થઈ ગયો છે, બરાબર? એટલે થોડીક જરૂરી સૂચનાઓ છે તમામ સ્પર્ધકો માટે અને બાળ વૈજ્ઞાનિકો માટે. તમે બધાએ રજીસ્ટ્રેશન કરી નાખ્યું છે. આપણો કલા મહોત્સવ છે એ આ વિભાગમાં ચાલવાનો છે. કલા કલા મહોત્સવમાં આપણે ચાર વિભાગ છે, એમાં ચિત્ર વિભાગ છે એ સામેના મેદાનમાં છે બેન્ચમાં. એટલે જે શાળામાંથી જે બાળકો ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધેલો છે ત્યાં હમણાં કાર્પેટ પથરાઈ જાય છે, એની ઉપર તમારે તમારું આસન લઈ, તમારી જરૂરી વસ્તુ લઈ ત્યાં આપણે સામેના વિભાગમાં જ્યાં છાંયો હમણાં આવી જ જવાનો છે, બરાબર? અથવા આડું કાર્પેટ પાથરી દઈશું તો ત્યાં બેસવાનું છે. ગાયન, વાદન અને બાળકવિ ત્રણ સ્પર્ધાઓ આપણી આ સ્ટેજમાં ચાલશે. એના નિર્ણાયક શ્રીઓ એ સ્ટેપ બાય સ્ટેપ લઈશું એટલે એ તરત પૂરી થઈ જાય. એમાં ચાર ચાર સ્પર્ધકો છે એટલે બહુ વાર નથી લાગવાની. તો એના નિર્ણાયક શ્રીઓ અને ચિત્ર સ્પર્ધાના નિર્ણાયક શ્રીઓ ત્યાં બેસશે. ગાયન, વાદન અને બાળકવિના નિર્ણાયક શ્રીઓ છે એ અહીંયા રહેશે. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ આપણે રૂમ નંબર ત્રણ નવું બિલ્ડિંગ છે ત્યાં રાખેલ છે. એટલે એનું હમણાં થોડીક વાર પછી પાછું ફરીથી એનું ઉદ્ઘાટન આપણા સીઆરસી સાહેબ અને મનીષભાઈના હસ્તે થવાનું છે. તો આપણે બાળ વૈજ્ઞાનિકો છે એ પોતપોતાનું સ્થાન, તમારી કૃતિ જ્યાં છે ત્યાં તમારે હમણાં અહીંથી સૂચના આપવામાં આવે પછી તમારે ત્યાં તમારે સ્થાન લઈ લેવાનું છે. એવી રીતે આપણો સમગ્ર કાર્યક્રમ ચાલશે. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા મહોત્સવ પૂરો થાય પછી ફરીથી આપણે અહીંયા સમાપન સમારંભમાં ભેગા થઈશું, જેમાં ઇનામ વિતરણ થવાનું છે અને આપણા જે ગુરુજનો અહીંયા બેઠા છે એ જે આપણા ક્લસ્ટરમાંથી પ્રથમ નંબરે આવે છે અને કંઈક થોડીક સલાહ સૂચન જે દેવાનું હોય, ક્લસ્ટર કક્ષાથી તાલુકા કક્ષાએ જાવ છો એના તમારા હરીફો વધવાના છે. તો એમાં અહીંયા જે તમે કર્યું છે એમાંથી મચ મોર, અંગ્રેજીમાં એક બહુ સરસ શબ્દ છે મચ મોર, એટલે થોડુંક વધારે. કોઈ પણ કામ કરો છો એમાં થોડુંક વધારે કરો એટલે તમે ચોક્કસ ને ચોક્કસ આગળ વધો છો. પૈસાની દુનિયામાં એક બહુ સરસ મજાનું વાક્ય છે, એમાં એવું લખ્યું છે કે વિજેતાઓ કોઈ અલગ કામ કરતા નથી. સાંભળજો, ફરી રિપીટ કરું છું, વિજેતાઓ કોઈ અલગ કામ કરતા નથી, તે દરેક કામને અલગ રીતથી કરે છે. તમારે જો વિજય બનવું હોય તો ગમે એ કામ તમને આપે એ બીજા કરતા અલગ રીતથી કરો એટલે ચોક્કસ એમાં તમને સફળતા મળે છે. અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓ છે ભટલી પ્રાથમિક શાળા નંબર બે ના, એ તમામને હવે વિનંતી કે પોણા દસ થઈ ગયા છે. આપણી રિસેસ આજનો દિવસ ખાલી બાથરૂમ ને પાણી પૂરતી રહેશે. અત્યારે અહીંથી બધા લાયન્સર જાય.